નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નાગબા નગર 2, ખોડિયારનગર સામે, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા ખાતે આવેલ જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીમાં ગોંધી રાખી બાળ મજૂરી કરતા કુલ 10 બાળકોને ફેક્ટરી માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર Anti Human Trafficking Unit team, AHTUની team હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન AHTU ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે નાગબાનગર 2, ખોડિયારનગર સામે, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા ખાતે આવેલ જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીનો માલિક છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક અને માનસિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા જેમાં કુલ 10 સગીર છોકરાઓ કામ કરતા જણાઈ આવતા સદર ફેક્ટરી માલિકે સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર ફેક્ટરી માલિક પ્રકાશ ઠાકુર કેશવાણી, રહેઠાણ B 57, room number 227, પ્રેમ પ્રકાશ આશ્રમ સામે, વારસિયા, વડોદરા નાઓ વિરુદ્ધમાં હરણી પોલીસ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 115 2015ની કલમ 89 અને Child Labour Prohibition and Regulation Act 1986ની કલમ 14 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ પ્રકાશ ઠાકુર કેશવાણી, રહેઠાણ B 57, room number 227, પ્રેમ પ્રકાશ આશ્રમ સામે, વારસિયા, વડોદરા.